હું સુરેશ ઓડેદરા પોરબંદરથી. આજે મિત્રો અમે આવ્યા છે અમરેલી જિલ્લામાં એક મોટા આકડીયા ગામ છે, ત્યાં દિનેશભાઈ કરીને ખેડૂત છે. એની 2020ની સાલમાં અંજીરની ખેતી કરેલી છે, તો એનામાં મુલાકાત લેવા માટે આજે અમે આવેલા છે. તો આપણે દિનેશભાઈ પાસેથી જાણીએ કે આ ખેતી કઈ રીતે કરે છે, શું આનો ફાયદો છે અને આવનારા સમયમાં કેવી ડિમાન્ડ રહેવાની છે અંજીરની. તો ચાલો આપણે દિનેશભાઈને મળીએ.
હા, નમસ્કાર.
દિનેશભાઈ નમસ્કાર, કેમ છો? મજામાં?
મજામાં. હવે આપણે અંજીરની ખેતી ભારતમાં નહીવત પ્રમાણમાં થાય છે. એમાં ગુજરાતમાં તો 0% હતી 2020થી.
બરોબર. 0%. હા
અને અંજીર આપણે તુર્કી અને અફઘાનથી ઇમ્પોર્ટ કરવા પડે છે.
હા,
તો આવનાર સમયમાં આપણે જો ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં અને રાજસ્થાનમાં જો સારી રીતે કરવામાં આવે તો આપણે જે તુર્કીથી અને અફઘાનથી અંજીર ઇમ્પોર્ટ કરવા પડે છે એ ના કરવા પડે, અને આપણે આપણું અંજીર આપણે ખાઈ શકીએ અને બહાર પણ એક્સપોર્ટ કરવું હોય તો પણ થાય એમ છે.
હા, એ ન કરવા પડે, થાય એમ છે, કારણ કે આ પ્રાકૃતિક ખેતી છે.
હા હા, અને
આમાં દવાની કે બહુ એટલી કંઈ માનો ને કે જરાય જરૂર નથી પડતી. દવા તો ક્યારેય છાંટવી જ નથી પડતી.
હા, અને આની અંદર શીર આવે છે. તમે આમ ડંખ મારો ને નખમાં, એટલે જો અહીંયા દૂધ આવી ગયું, આ ટપકા આવી ગયા, બરાબર.
હા હા, ટૂંકમાં શીડવાળું ઝાડ, શીરવાળું ઝાડ કહેવાય.
તો આની અંદર કોઈ પણ મચ્છર છે, જીવાત બેસે ને તો ડંખ મારે ને એટલે પહેલાં એ ચોંટી જાય, એની લાળ ચોંટી જાય એટલે એ કાંઈ ખાઈ ન શકે.
છૂટી જાય છે. અને બીજું દિનેશભાઈ, મને એવું લાગે કે આનું પાન કદાચ ઢોર પણ નહીં ખાતું હોય.
હા, નહીં, કોઈ નથી ખાઈ શકતું, કારણ કે આની અંદર શીર આવે.
શીર છે, હા, થોર થોર ટાઈપનું ઝાડ છે.
રોજ છે, બકરા ભૂંડ છે, કોઈ નથી ખાતું. હા, અને આની પાછી ફીકટી પણ બને. આ પાનનો ઉપયોગ આપણે કરીએ તો આની પાંદડામાંથી ને અમે ટી બનાવીએ છીએ.
હા, મતલબ ચા પીવા માટે.
હા, ચા. અને એ આપણા વર્લ્ડમાં એક જ દેશ વધારે યુઝ કરે છે.
ઓકે, હા,
અને આમાં અત્યારે હું પણ આના 3 વર્ષથી આ ટી પીઉં છું અને મને પણ આના સ્વાસ્થ્યમાં અને શરીરમાં આની ઇમ્યુનિટીમાં ઘણો બધો ફરક લાગે છે.
બરોબર. ઓકે, હવે દિનેશભાઈ, જ્યાં સુધી હું જાણું ને ત્યાં સુધી મેં વાત સાંભળેલી છે કે આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે નાના બાળકો બીમાર થતા ને ત્યારે ડૉક્ટરો પાસે લઈ જતા, ત્યારે ડૉક્ટરો એમ કહેતા કે આ બાળકને તમે પરદેશી પેપડા સાથે દૂધ પીવડાવો અઠવાડિયું.
હમ
અને અમારી સાઈડમાં કે આપણી દેશી ભાષામાં આને પરદેશી પેપડો પણ કહેવામાં આવે અંજીરને.
હમ
તો આની અંદર ગુણ પણ એટલા બધા રહેલા છે કે જે આયુર્વેદની દ્રષ્ટિએ આજે ડૉક્ટર જો એમ કહેતા હોય કે આ ફળને તમે દૂધ સાથે પીવડાવો અને છોકરું જો અઠવાડિયામાં હાજુ થઈ જતું હોય તો એના પોષણ તત્વની દ્રષ્ટિએ પણ બહુ મહત્ત્વનું, આયુર્વેદિક દ્રષ્ટિએ પણ બહુ મહત્ત્વનું ફળ છે.
હમ જો આમાં,
અને એક પ્રશ્ન મારો એ છે કે દિનેશભાઈ, તમે 2020થી કરો છો ને ખેતી આની?
હા,
બરોબર. તો આની અંદર દવા મેં મારા અનુભવ પ્રમાણે તો ક્યારેય નથી છાંટવી પડતી એવું સાંભળેલું છે, પણ તમારો અનુભવ શું કે આમાં દવા અને બીજી માવજત વિશે?
હમ હમ આ રિસર્ચ થયેલી પ્રજાતિ છે. આની અંદર કોઈ પણ પ્રકારની જીવાત આની છોડની અંદર કે પછી ફળમાં આવતું નથી.
નથી જોવા મળતી ફળમાં. એ મારો ખુદનો અનુભવ છે. 4 વર્ષથી હું આને પાછળ અને મારી રીતના રિસર્ચ કરું તો મને એક ગુણ આનો જાણવા મળ્યો કે ભાઈ આની અંદર એક પણ જીવાત તમને એક ફ્રૂટની અંદર જોવા મળતી નથી.
હા, એમાં કારણ એ છે કે આ જે લેબમાં ટેસ્ટ થયેલી હોય અને બહુ બધા રિસર્ચ થયેલા હોય ત્યારે એક વેરાયટી બની હોય અને આ વેરાયટીની અંદર વાવેતર વખતે કોઈ રોગ નથી લાગતા અને પછી છોડ મોટો થાય પછી ફળમાંય કોઈ રોગ નથી લાગતા.
હા, થયેલા હોય અને સુધારેલી જાત. હા, હા, નથી લાગતું.
અને આ ખાવા માટે હ્યુમન બોડી માટે એકદમ બેસ્ટ ક્વોલિટી છે.
બેસ્ટ કોલે.
પણ આ જે રિસર્ચ થયેલી છે આની સ્પેશિયલ ખેતી થાય છે અને આનું ડ્રાય પ્રોસેસ કર્યા પછી એ સારું એવું માર્કેટમાં ડ્રાય અંજીર આવે છે.
હા હા, તમે માનો ને તો મિનિમમ 800 રૂપિયાથી લઈને 1200 1300 રૂપિયા તો મેં જોયેલું છે.
એ અફઘાન અંજીર છે અને એને અત્યારે ભાવ વધી ગયા છે.
હા, વધી ગયા. અને મિત્રો એ જે પ્રોસેસ કરેલું જે ફળ છે ને એ આ વસ્તુ જ છે.
હવે એ ભાવ
આપણે જે અંજીર હોય ને એને ડિહાઇડ્રેશન કરી અને એને પ્રેસ કરી અને પછી એક દોરી આવે એમાં પહેરવેલું હોય છે હારડા ટાઈપનું, તો એ વસ્તુ આ જ છે. અને એને સુકવણી કર્યા પછી તો 3-4 ગણો ભાવ થઈ જાય અત્યારે. અને આપણે લોકલ માર્કેટમાં પણ આ જે તાજું પાકેલું ફ્રૂટ હોય ને એ ક્યાંય જોવા નથી મળતું. એટલે માર્કેટમાં આપણે ફ્રૂટ તરીકે વેચવા માટે પણ એક આમાં સ્કોપ સારો રહેલો છે. અને આપણે આગળ પછી એને પ્રોસેસ કરીને ડિહાઇડ્રેશન કરીને માર્કેટમાં વેચવું હોય તો પણ એનો સારો ભાવ મળી શકે એમ છે. અને ખેડૂને બસ થોડુંક આમાં હાસી માહિતી, સારા રોપ લઈ અને પદ્ધતિસર જો ખેતી કરવામાં આવે ને તો આવનારા સમયમાં ખેડૂત પણ સમૃદ્ધ બનશે અને આપણે એક્સપોર્ટ પણ કરી શકશું ભારતમાંથી. કારણ કે અત્યારે આપણે અફઘાનિસ્તાનમાંથી ઇમ્પોર્ટ કરવી પડે છે. તો ભારતની અંદર <clears throat> એવું હું આપણે ઘટે, જમીન સારી છે, જમીન પુષ્કળ છે, પાણી સારા છે, ટેકનોલોજી છે, તો ભાઈ અફઘાનિસ્તાનમાંથી હવે જે આપણે અંજીરને આયાત કરવું પડે એ એક આપણા માટે બહુ દુઃખની વાત કહેવાય. પણ ખેડૂત જાગૃત થાય આવનારા સમયમાં <clears throat> તો અંજીરનું ઉત્પાદન લઈ અને હવે આપણે બીજા દેશમાં એક્સપોર્ટ કરવાનું છે. આવી એક આજથી આપણે પ્રતિજ્ઞા લઈએ અને આના વિશે આપણે આગળ અને દિનેશભાઈએ ડિહાઇડ્રેશનનું મશીન પણ વસાવેલું છે પોતાનું. તો
એટલે અમે ખેડૂતોને આની ખેતીથી લઈને પ્રોસેસથી લઈને વેચાણ સુધીની તમામ વ્યવસ્થા કરી દઈશ ખેડૂતોને, જેનાથી કોઈ ખેડૂત અટવાય નહીં.
હા હા
ખેડૂતને ખાલી ખેતી કરતા આવડે, આપણે કહીએ એમ ખેતી કરી દે, પણ એને પ્રોસેસ કરતા નથી આવડતી અને વેચાણ કરતા નથી આવડતું.
હા, પણ વેચાણ નથી આવડતું, નથી આવડતું.
તો એ બે વસ્તુ અમે એમને પ્લસ શીખવાડીએ છીએ કે તમે ખેતી તો કરો જ છો, પણ તમે હરાજીમાં ઊભા રહીને લાઇનમાં ઊભા રહીને માલ વેચો છો, એ આપણે ધંધો નથી કરવો.
હા, ના, એ પદ્ધતિ કાઢી જ નાખવી આ વસ્તુમાં.
હા, આપણે આપણા ભાવ લેવા માટે પ્રોસેસ કરવું છે અને પેકિંગ કરવું છે અને એ જ માલ આપણે આપણા ભાવથી વેચવો છે.
હા, પેકિંગ કરવું છે. અને
ભલે થોડુંક વાવો પણ સારી રીતે પ્રોસેસ કરીને વેચાય એ રીતે આપણે આગળ વધવાનું છે.
મિત્રો બીજું એક આમાં પ્લસ પોઈન્ટ એ છે અંજીરમાં કે તમે સુકવણી કરી નાખ્યા પછી એ ફળને આપણે લાંબો ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકીએ. દિનેશભાઈ, કેટલોક સમય સુધી રહી શકે ફળ?
હા, એ તો એમાં 12 મહિના આપણે એની સેલ્ફ લાઈફ મળે.
સેલ્ફ લાઈફ મળે ને, કે જે કોઈ જાતની ફ્રીઝરમાં રાખ્યા વગર કે કોઈ જાતની બહુ મોટી કાળજી રાખ્યા વગર પણ આપણે એને આરામથી હાંસવી શકીએ.
હા હા, એને સેલ્ફ લાઈફ આપણને મળે.
અને દિનેશભાઈ, તમે આ કેટલું વાવેતર કરેલું છે?
આ 4 એકરનું મારે વાવેતર છે અને ટોટલ 3400 અંજીરના ઝાડ છે.
હા
અને વચ્ચે આ તમે જો 4-4 ફૂટે વાવેલું છે હોતે, પછી 6-6 ફૂટે વાવેલું છે, પછી 10 બાય 8નું વાવેતર છે, બધું અલગ અલગ કર્યું છે એમાંથી.
અને રામભાઈ, આખું બતાવો આમ ફાર્મમાં જે વાવેતર.
હા, પછી એમાંથી આપણને જાણવા મળ્યું કે વાવેતરનું ખરેખર માપ શું હોવું જોઈએ.
હા
તો આંતરપાક કરવો હોય તો 10 બાય 4, 5, 6 આપણે રાખી શકાય.
હા, રાખી શકીએ. હા
અને જો આંતરપાક ન કરવો હોય તો 8 બાય 4, 5, 6 જે રાખવું એ રાખી શકાય એમ.
હા, રાખી શકીએ. હા
હા, તો આંતરપાક માટે મેં જો અત્યારે શેણા વાવી દીધા છે.
હા
તો શિયાળામાં શેણા છે, જીરું છે, ધાણા છે, આ વચ્ચે તમારે વાવી શકાય.
હા, આંતરપાક આપણે લઈ શકીએ,
અને ચોમાસામાં તમારે સોયાબીન, મગ, અડદ છે એવું વાવી દેવાનું.
વાવેતર કરી શકીએ.
એટલે આને નાઇટ્રોજન મળે, પ્રાકૃતિક ખેતી છે, તો આપણને બહારથી યુરિયા લઈને નાખવું ન પડે.
હા, અને હા,
અને દેશી ખાતર આમાં નાખવાનું, ઘન જીવામૃત, જીવામૃત આચ્છાદન કરવાનું. અમે કોથળા પાથરીને આચ્છાદન કર્યું હતું.
બરોબર.
તો અળસિયા આમાં બહુ સારા એવા છે.
હા
એટલે ખેતીમાં વધારે, પ્રાકૃતિક ખેતીમાં વધારે બેનિફિટ છે.
હા હા, અને દવા દારૂ અને રાસાયણિક ખાતર ઓછું.
આપણી જમીન સુધરે, આપણું જમીનનું પાણીનું તર છે એ ઊંચું આવે.
હા,
અને પ્લસ આપણે જે અત્યારે રોગમાં ભેળવાઈ રહ્યા છીએ ને એ આપણને મોટો ફાયદો થાય.
ખોટા ખર્ચા કરીએ દવા, એનાથી મુક્તિ મળે. અને બીજું આપણે જે ખર્ચા આવે છે દવા ખાતરના, એમાંથી આપણે બચી શકીએ એ પણ.
ભાવ મળે છે. મેઇન વસ્તુ તો શું છે, 2800નો કિલો અંજીર હું વેચું છું, તો પ્રાકૃતિક છે ને એટલે અમારે આ ભાવથી અમારો માલ વેચાય છે.
ઓકે. હા, અને મિત્રો, અંજીરનો પાછો ઉપયોગ અત્યારે સ્વીટમાં પણ એટલો થાય છે. ઘણી એટલી બધી સ્વીટ બને છે કે જેમાં અંજીર વપરાય છે. અંજીરને આપણે સ્ટોર કરી શકીએ લાંબો સમય સુધી ડિહાઇડ્રેશન કર્યા પછી.
હું 28 પ્રોડક્ટ બનાવું છું
ઓકે. દિનેશભાઈ પોતે જ 28 પ્રોડક્ટ અત્યારે બનાવે છે અને ઘરેથી જ એને વેચાઈ જાય છે.
અને બધી પ્રોડક્ટ અમે 1800 રૂપિયાની કિલો જામ વેચીએ છીએ, 1200 રૂપિયાની કિલો મીઠાઈ વેચીએ છીએ, 1200 રૂપિયાની 1000 રૂપિયાની કિલો ચટણી વેચીએ છીએ.
ઓકે. હા, તો દિનેશભાઈ, હું તો આને હે ને, અને તમારે યલો વેરાયટી છે ને આ?
હા, અમારે એકદમ યલો વેરાયટી છે અને 80થી 120 ગ્રામ સુધીનું ફ્રૂટ થાય.
પીળું ફળ થાય છે. હા, ઓકે.
અને આ વેરાયટી મલેશિયાથી ઇમ્પોર્ટ કરેલી હતી, એટલે આના રોપા મધર પ્લાન્ટ છે તો અમે અહીંયાથી જ બનાવીને આપીએ છીએ, એટલે સેમ વેરાયટી બધાને મળી રહે.
હા, બનાવો છે. હા, મળી રહ્યા ને અમારે પણ વાવેતર
કારણ કે ઘણી નર્સરીઓમાં શું છે, તમારે જે વેરાયટી જોતી હોય ને એવી વેરાયટી ન હોય ને બીજી આપી દે તો એમાં ખેડૂત દુઃખી થાય છે.
ન હોય. હા, બીજી આપી દઈએ. હવે હું મારા જ અનુભવની વાત કરું દિનેશભાઈ, આજથી 3 વર્ષ પહેલાં જુનાગઢ યુનિવર્સિટીમાંથી હું 5 રોપ લઈ આવ્યો હતો અંજીર માટે, કારણ કે હું છેલ્લા 4 વર્ષથી આ વસ્તુ ઉપર ફોકસ કરું. તો મને 5 રોપ લઈ આવ્યો હતો, તો એ 5 રોપને મેં અલગ અલગ જગ્યાએ વાવેતર કરાવ્યું. 2 રોપ મારી વાડીએ, 2 રોપ મારી બેનની વાડીએ, 2 રોપ બીજા એક ફ્રેન્ડની વાડીએ, કે અલગ અલગ જમીનમાં કેટલું ઉત્પાદન મળે આપણે જોવા મળે. હવે એ 5 રોપમાંથી એકેય રોપની અંદર ઉત્પાદન ઝીલાણું જ નહીં, ફાલ આવતો પુષ્કળ, નાના નાના અંજીર થઈ અને ખરી જાય. 1 કિલો અંજીર ક્યારેય એમાં લાગ્યા નહીં. પછી બીજી નર્સરીમાંથી એક મેં રોપ મગાવીને વાવ્યો તો એમાં અત્યારે મારે ઉત્પાદન મળે છે. પણ એ છે આપણે મરૂન જે થાય છે ને, હમણાં આપણે ફોટામાં ન જોયું એ ટાઈપનું.
જોયું, બ્રાઉન પૂના વેરાયટી.
હા, તો મને એ ખાતરી આવે કે યાર આ અમુક જે સરકારી સંસ્થાઓ છે કે સરકારી જે આપણા ફાર્મ છે એગ્રીકલ્ચર, તો એની અંદર આ લોકો કેમ ધ્યાન નથી દેતા? આજે કોઈ ખેડૂત ધારો કે 2-5 વીઘાનું વાવીને બેસી જાય, આ મને જે રોપ આપ્યા હતા તો ખેડૂતને કેવી હાલત થાય.
એવું થયેલું જ છે. એક ભાવનગર જિલ્લામાં 2017માં વાવેલા, એને ખાલી આ વેઢા જેટલા પેપડી આવે ને, પીપરની પેપડી આવે, હા એવડું થાય અને પીળું પર એને ખરી જાય.
હા, થયેલું છે. હા હા હા, બસ એવડું થાય અને ખરી જાય. અને મિત્રો, આ રોપની જે હું વાત કરું ને, યુનિવર્સિટીના, જુનાગઢ યુનિવર્સિટીના એના રોપ જે મારી વાડીએ બે ઉભેલા હે, કોઈને નિરીક્ષણ કરવું હોય તો આવજો તમે.
એ ભાઈ આણંદથી લાવ્યા હતા.
તેમાં એક ફળ એવડું તમને હે ને ક્યારેય જોવા નહીં મળે. ફળ અવડું અવડું થઈ અને બધુંય ખરી જાય છે.
અને આણંદથી.
જ્યારે પ્રાઇવેટ નર્સરીમાંથી મેં રોપ લીધેલો છે, એની અંદર અત્યારે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન મળેલું છે મારા રોપને. એટલે આ મારો ખુદનો દાખલો છે કે આમાં વેરાયટી એક તો સારી હોવી જોઈએ, આપણે ખાતરીબંધ હોવી જોઈએ. એટલે જ અમે દિનેશભાઈને રૂબરૂ મળવા આવ્યા, એનું ઉત્પાદન અમે જોયું. અત્યારે તો ફાલની સિઝન નથી એટલે ફળ લાગેલું નથી, પણ આમાં પુષ્કળ ઉત્પાદન આવે છે. અને આજે અમારે રોપા પર લેવા છે દિનેશભાઈ પાસેથી, અને આની અંદર આપણે આગળ વધવાનું છે. તો અમે આજે માહિતી તમને આ બધી આપી કે ભાઈ તમે,
તમે જે કીધી ને એ વેરાયટી ભાવનગર જિલ્લામાં વાયેલી, બાડમેર રાજસ્થાનમાં આણંદથી રોપા 160 રૂપિયામાં લઈ આવ્યા આણંદથી.
હા, કે જેનું ઉત્પાદન ન મળ્યું.
હા, એ પેપડી જેવા ફ્રૂટ આવ્યા અને પછી એણે અમારા વિડીયો જોયા હતા, પણ મારી પાસે રોપા લેવા આવ્યા હતા ત્યારે હતા નહીં, એટલે એ લોકો પછી બીજેથી શોધીને રોપા લઈ ગયા.
હા, બસ એમ, બરોબર. હા, પણ રિઝલ્ટ ન મળ્યું.
પણ પછી વાયવા કેડે એને ફ્રૂટ આવ્યું ને તો પેપડી જેવા અંજીર આવ્યા અને 160 રૂપિયા ભાવથી રોપા લઈ આવ્યા.
હા, બસ રિઝલ્ટ ન મળ્યું એને. ઓકે.
તો આવા 4-5 ખેડૂતો મારી નજરમાં છે.
હા, હું ખુદનો કહું છું, મારો દાખલો આપો ને.
એણે હા, તો નવસારી વિસ્તારમાં મેં એક્સપો કર્યો હતો ને યુનિવર્સિટીમાં, તો ત્યાં ઘણા બધા ખેડૂત મિત્રોએ અમને હા કીધું હતું કે અમે અમારી ઘેરે અંજીર છે પણ એમાં મોટા અંજીર નથી થતા.
હા, ફરિયાદ કરતા હશે. હા, એ ટૂંકમાં અંજીર આમ આપણે બોર હોય ને નાનું બોર હોય ને નાની સાઈઝનું, એવડું એવડું થાય અને બધું ખરી જતું હતું.
હા, પેપડી જેવા થાય અને ખરી જાય. તો એ વેરાયટી રોંગ છે. આવી વેરાયટીઓ બહુ બધી છે,
હા, ઘણી છે.
એટલે ખાસ વેરાયટી પસંદ કરવાની મેઇન વસ્તુ છે.
હા,
અને વેરાયટી 800 પ્રજાતિ છે, એમાં આપણે ક્યાં
તો અનુકૂળ આવશે અને ઉત્પાદન વધારે આવશે.
હા, એટલે ક્યાં ફસાઈ જાય એ આપણને ન ખબર પડે, પણ ક્યાં કેડે આપણે મહેનત કર્યા કેડે છોડને મોટો કર્યા કેડે ખર્ચો કર્યો હોય અને પછી એમાં જે ફ્રૂટ આવે, જો એમાં આપણી પસંદગીનું ફ્રૂટ ન આવ્યું હોય તો ખેડૂતોને વાવવાનો ખર્ચો, રોપાનો ખર્ચો અને બધું જાય, અને બીજી વાર પાછું સાહસ નહીં કરે.
હા હા, ન આવ્યું તો એ આપણે બધુંય માથે પડે. હા, અને દિનેશભાઈ
એટલે આ પ્રોબ્લેમ થાય છે. એટલે ખેડૂતોને ખાસ જોઈ વિચારીને અંજીર વાવવા.
આગળ વધું. આના જે તમે ફાયદા કીધા અંજીરના અને જે રીતે આ થાય છે એના ઉપરથી તો હું આને છે ને સોનાનો છોડ કહીશ.
હમ
સોનાનો છોડ, કારણ કે એક તો ફળ પીળું, એટલા ફાયદા, કોઈ જાતની એટલી ખાસ માવજતની જરૂર નથી.
હમ હમ
માત્ર ને માત્ર સારી ક્વોલિટી તમે પસંદ કરો અને વાવેતર કર્યા પછી થોડુંક એનું ધ્યાન આપો તો ઉત્પાદન પણ મળે છે, ડિમાન્ડ પણ એટલી છે સામે માર્કેટમાં અંજીરની.
હમ
એની જાળવણી પણ લાંબો ટાઈમ સુધી આપણે કરી શકીએ, તો એને જોતા આપણે સોનાનો છોડ કહી શકીએ આને.
હા, જો આમાં આ ગોલ્ડ ખેતી કહેવાય.
હા, ગોલ્ડ ખેતી.
આ એક ડાળી છે ને 1 કિલો પ્રોડક્શન આપશે.
વાહ.
આ જેટલી ડાળી છે ને એ 1-1 કિલો તમને પ્રોડક્શન આપશે.
હા
આ કેટલી ડાળી છે તમે ગણી લો.
હા હા,
બરાબર. એટલે હવે આમાં 15-20 કિલો અમારે દર વર્ષે પ્રોડક્શન આવે છે બે પાકનું થઈને.
એક છોડની અંદર. ઓકે.
તો અમે ખેડૂતોને એ જ કે આ ગોલ્ડ ખેતી છે, વગર ખર્ચાની ખેતી છે, પ્રાકૃતિક કરો તો બીજું કાંઈ બહારથી લઈને નાખવાનું નહીં.
હા હા
અને તમે પાકેલા અંજીર ન વેચી શકો તો આમાં ઘણા બધા ઓપ્શન છે કે તમે પ્રોસેસ કરો, પ્રોડક્ટ બનાવો અને પછી નિરાતે વેચો.
હા, ડિહાઇડ્રેશન કરે, પ્રોસેસ કરવાનું. હા હા
તો આમાં કોઈ એવું નુકસાન થાય એવું લાગતું જ નથી અમને.
હા
અને ઉપરથી તમને માર્કેટમાં કોઈ હરીફાઈ નથી અને જાતે ઘરેથી વેચી શકો.
હા. અને હેલ્થની દ્રષ્ટિએ પણ બહુ સારું ફ્રૂટ છે, એટલે આવનારા સમયમાં ડિમાન્ડ તો રહેશે જ અને અત્યારે પછી આની.
હમ.